મને છે ને ઘણા બધા છોકરાઓ ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરીને પૂછે છે કે ભાઈ મને યુકે લઈ જાઓ ને, ભાઈ મને યુકે આવવાનું સેટિંગ કરી આપો ને. તો મારા વાલા સાચું કહું તમને, જો તમારે યુકે આવવું હોય ને તો તમને કોઈ જ મદદ નહીં કરી શકે. હા, તમને કોઈ એડવાઇસ કરી શકશે અને શું કહેવાય, તમે કદાચ યુકે આવી જાઓ તો કોઈ તમને ઘર બતાવવામાં હેલ્પ કરે, જોબ બતાવવામાં હેલ્પ કરે કે પછી આગળ તમારે શું શું કરવું એના વિશે હેલ્પ કરી શકે, પણ ત્યાંથી અહીંયા લાવવામાં તમને કોઈ જ હેલ્પ ના કરે. હવે હું ચાહું ને તમને સિમ્પલ પ્રોસેસ બતાવું કે તમારે ચલો પહેલાં તો છે ને તમારે વિદેશમાં કઈ કન્ટ્રીમાં જવું છે તમારે ચૂઝ કરી લેવાનું, પણ આપણે છે ને યુકેમાં છે તો આપણે યુકેની જ વાત કરી લઈએ. તો સૌથી પહેલાં તો મારા વાલા છે ને તમારી પાસે પાસપોર્ટ હોવો જરૂરી છે. હવે પાસપોર્ટ જેવું આવી જાય ને અને તમે જ્યારે કન્ટ્રી નક્કી કરો, મને યુકેની તમે આવવાનું નક્કી કરી લીધું, તો એમાં શું છે, જે જે ઓપ્શન હોય ને એ કોણ તમને બતાવશે? એક તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જે પણ વિદેશમાં હોય એ લોકો પાસે તમે પહેલાં તો એડવાઇસ લખો લઈ શકો. એ તો તમને એવું જ કહેશે કે ભાઈ અહીંયા ના આવતા પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, અને વાત સાચી પણ છે, વાત સાચી પણ છે. જેની પાસે જોબ છે એની પાસે છે, જેની પાસે નથી એની પાસે નથી જ. અને ઘણા લોકોને મજબૂરીમાં તો એવી જગ્યાએ કામ કરવું પડે જ્યાં એનો વેતન પાંચ છ પાઉન્ડ કલાક ના આપે તો એ કરાવવું પડે, કરવું જ પડે, ઓપ્શન જ નથી મારા વાલા. પણ આપણે બધી વસ્તુ સાઈડ પર મૂકી લે, આપણે એવું સમજો ને પોઝિટિવ રહીને કે ભાઈ તમે અહીંયા આવી શકો છો, બરાબર, તમે આ તમારા આગળ ફ્યુચરને વધારે મહેનત કરીને સંઘર્ષ કરીને તમે બધું જ બદલી શકો છો. કિસ્મત છે, બદલી શકાશે, બહુ ટેન્શન નથી. હવે સૌથી પહેલાં માન લો તમારે વિદેશમાં કોઈ બી કન્ટ્રીમાં જવું તો પહેલાં છે ને તમારી પાસે પાસપોર્ટ હોવો જરૂરી છે. પાસપોર્ટ આવી જાય એટલે પછી નજીક કોઈ એજન્ટને મળવાનું, જે બી એજન્ટ અને એવા એજન્ટને મળવાનું જે વર્ષોથી જેની જૂની ઓફિસ હોય અને ખાસ કરીને જે વિદેશમાં છે એમના રેફરન્સ લઈને જવાનું, તો કદાચ તમારું કામ થઈ જાય. તો અહીંયા તમારી પાસે હું મને એવું લાગે છે તમારી પાસે બે ઓપ્શન છે, એક તો વર્ક પરમિટ અને એક છે સ્ટુડન્ટ વિઝા. હવે વર્ક પરમિટમાં તમે બધા ઘણા બધા કિસ્સા સાંભળ્યા, કેટલા બધા સ્કેમ સાંભળ્યા, ઘણા બધા ફ્રોડ સાંભળ્યા, પણ મારું એવું માનવું છે કે હજુ પણ વર્ક પરમિટ ઘણા બધા સ્કોપ છે. જેમ કે તમે કદાચ નર્સ હોય, બ્રિક લેયર્સનું કામ છે એટલે પેલું તમને ચણતર કરતાં આવડતું હોય, અને સાથે સાથે ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયનમાં એટલો બધો સ્કોપ છે વાત જ ના કરશો. તમે એકવાર જો અહીંયા આવી ગયા અને ઇલેક્ટ્રિશિયન you know એ તમારી લાઈન પકડાઈ ગઈ ને તો તમે બસ માલદાર જ છો. પણ આ બધી જ વસ્તુ તમારે જાતે વિચારવાની છે. તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જે વિદેશમાં રહેતા હોય એમની એડવાઇસ લેવી ખાસ જરૂરી છે. ઈગો ના રાખતા, પણ જે વિદેશમાં જે છે ઓલરેડી એમની વાત સાંભળજો અને તમને એની પર વિશ્વાસ ના આવે તો એકને નહીં, બીજાને નહીં, ત્રીજાને નહીં, ચોથાને પૂછજો અને એની અસલ પરિસ્થિતિ જાણજો, કારણ કે એ લોકોની એડવાઇસ તમને પહેલાં તો કદાચ કડવી લાગશે, પણ અહીં આવીને જો કદાચ તમને તકલીફો પડશે ને ત્યારે સમજાશે. એટલે પ્લીઝ એમની એડવાઇસ લેજો, કરવું ના કરવું તમારી મરજી છે, પછી તમારું દિમાગ ચલાવજો, પણ ઈગો છોડી દે, ઈગો ઇન્ડિયામાં છોડીને જ આવજો. અને જે મેં ઘણા લોકો અત્યારે જે નવા છોકરાઓ છોકરીઓ આવે છે ને એટલો ઈગો ભરીને આવે છે ને, મહેરબાની કરીને વધારે સર્વાઈવ કરવું હોય ને તો ઈગોને સાઈડ પર મૂકીને એક એક સ્ટેપ વધાર you know વધારીને બધા સાથે સંબંધ સારા રાખીને એક એક સ્ટેપ ચડતા જાઓ અને જે એક સ્ટેપ ચડવામાં મદદ કરે એમને પણ ભૂલશો નહીં. તો મારું એ કહેવું એવું જ છે કે તમે હજુ વર્ક પરમિટમાં લઈને આવી શકો, પ્રોપર તમારી પાસે you know certificate ને બધું હોય અને પ્રોપર તમે એ વસ્તુ એકચ્યુઅલમાં કરી હોય, ના કે કેર હોમ જેવું કે ત્યાંથી કેર હોમના વિઝા લઈને આવી ગયા ને કેર હોમમાં શું કરવાનું ભગવાન જાણે, એવું કશું નહીં. જે પ્રોપર તમારી ફિલ્ડ હોય એમાં વર્ક પરમિટ લઈને આવશો તો તમે વહેલા સેટલ થઈ જશો અને આગળ પ્રગતિ બી એટલી કરશો અને બધા કરતાં તમારી લાઈફ થોડી ડિફરન્સ હશે. અને બીજા હવે વિઝાની વાત કરીએ, તમે સ્ટુડન્ટ વિઝા બી લઈને આવી શકો છો. ઘણા બધા લોકોએ, મોટાભાગના લોકોએ એમનું કરિયર, એમનું ફ્યુચર સ્ટુડન્ટ વિઝામાં જ બનાવ્યું છે. પહેલાં સ્ટુડન્ટ વિઝામાં આવે, સ્ટ્રગલ કરે અને અને પછી આગળ you know એમનું કામ પછી ધીરે ધીરે તકલીફો તો પડે, એમાં સ્ટુડન્ટ વિઝામાં તકલીફો સેટ થવામાં પડે, પણ હા ઓબ્વિયસલી તમે યંગ એજમાં આવી જાઓ, તમે અઢાર ઓગણીસ વર્ષના હોય ને તમારી સ્ટડી ફિનિશ થાય ને તમે સીધા આવી જાઓ તો તમારી પાસે બધી બહુ ઓપોર્ચ્યુનિટીઓ હોય છે, તમારી પાસે આખી એનર્જી અલગ હોય છે. તમે કદાચ જોબ છોડીને ફ્યુચરમાં પાંચ છ વર્ષમાં પોતાનો બિઝનેસ પણ કરી શકો છો, કારણ કે તમારું દિમાગ જેટલું તેજ ચાલે છે ને એજમાં એ પછી નથી ચાલતું. કારણ કે અહીં અમુક વર્ષો રહ્યા પછી એક તો તમે ઇન્ડિયામાં સ્ટ્રેસ લઈને આવ્યા, પચીસ ત્રીસ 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 ચાલીસ ચાલીસ વર્ષે અહીં જવાનું આવવાનું વિચારો, ઇન્ડિયામાં એટલું બધું ત્રાસ લઈને આવ્યા હોય, પછી અહીંયાથી તમારે પાછું અહીંનો ત્રાસ લેવાનો, મગજ દોડાવવાનું, એ બધું અઘરું છે. પણ જ્યારે યંગ એજમાં આવો છો ત્યારે તમે બધું બહુ અચીવ કરી શકો છો. તો સ્ટુડન્ટ વિઝા બી એક રસ્તો છે. પણ હા, આ બધી જ વસ્તુ તમે સમજી વિચારીને, જે તમારા ઘરમાં કોઈ એક્સપર્ટ હોય એમને પૂછીને, એજન્ટોને મળીને તમારી જાતે નિર્ણય લેવાનો છે. પણ હા, student visa, work permit visa તમે લઈને આવી શકો છો અને એજન્ટને મળો, આજુબાજુ મળો બે ચાર જણને, એટલે તમને થોડી આઈડિયા પણ આવશે કે ભાઈ શું શું સ્કોપ છે અને બધાના જવાબ મળે છે કે નથી મળતા. હા ને પકડો એજન્ટ તો જૂનો જ પકડજો, જે વર્ષોથી જેની ઓફિસ હોય, નવાને ના કરતા, નહીં તો કરીને જતા રહેશે કોકને. અને જ્યારે કોઈ તમને કઈ બી વસ્તુ કે ખાસ કરીને વર્ક પરમિટમાં એવું કહે ને કે ભાઈ હું તને વર્ક પરમિટ કરી આપીશ, તો એની પાસે એક બાહેધરી લેવાની કે હું તને છે ને પૈસા આપું છું, કરાર કરાવી દેવાનો કે ભાઈ પૈસા આપું છું, પણ જો મારી જોબ ત્યાં પ્રોપર નહીં ચાલે પાંચ વર્ષ કે જે તે બી વર્ક પરમિટ તમને આપે ત્રણ, તો તારે મને પૈસા રિટર્ન કરવા પડશે. લખાણમાં જ લેવાનું. તું કહે છે કે ભાઈ, તું કહે છે કે ભાઈ તું તને હું તું માગે એટલા પૈસા હું આપવા તૈયાર છું, પણ તારે મને લખાણમાં આપવું પડશે કે મારી ત્રણ વર્ષની વર્ક પરમિટ છે તો મને ત્રણ વર્ષની વર્ક પરમિટ ચાલવી જોઈએ. સમજ પડી? એટલે આગળ તમારું કામ થઈ જશે, પછી તમારું ફેમિલી થઈ બધું ફોડી લેશે, બહુ ટેન્શન એનું લેવાનું. અને ઇન્ડિયામાં થાય કે તમે ફ્રોડ કરે તો પોલીસ સ્ટેશને જઈ શકો, એટલે તમારી પાસે રસ્તા છે. જો કરાર કરેલો હોય કાં તો પછી કોઈ બી જગ્યાએ લિખિતમાં હોય તો કે મેસેજમાં હોય, ગમે તે રીતે, બરાબર? એટલે બસ, તો મારે તમને બધાને એ જ કહેવું છે કે તમે મને જે કહેતા ને કે ભાઈ મારે મને લઈ જાઓ કે પછી મારું ત્યાં આવવાનું સેટિંગ કરો, તો મારા વાલા એવું કશું થાય એવું નથી. બસ આ જ પ્રોપર રસ્તા છે જે મેં તમને આ વિડીયોમાં કીધા. તો પ્લીઝ આ વસ્તુ ફોલો કરવી હોય તો કરજો. હું કોઈને બી અહીંયા એવું નથી કહેતો કે આ જ વસ્તુ ફોલો કરજો. તમે તમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ, ફેમિલી બધાને મળીને જે તમારે નિર્ણય લેવો એ લેજો. હું તો તમને એક રસ્તો બતાવું છું, આગળ કરવી ના કરવી તમારી મરજી છે. તો મિત્રો, હવે હું છે ને મારો આ વીડિયો, એટલે કે તમે જે મને પૂછો તો ડીએમમાં સવાલ કે ભાઈ મને તઈ લઈ જાઓ ને, કે ભાઈ મને તઈ આવવાનું સેટિંગ કરી આપો ને, એટલે કે યુકે આવવાનું સેટિંગ કરી આપો ને, તે મારા વાલા તમારે જ એની માટે ભાગવું પડશે અને તમારે જ બધું નોલેજ મેળવવું પડશે. એમ જોઈએ તો તમારી પાસે ઘણું બધું નોલેજ તમને મળી ગયું છે. બસ તો પછી ભગવાનનું નામ લઈને હવે જે કરવું હોય તમારા સગા સંબંધીઓને ફોન લગાવો, ફ્રેન્ડને થોડા સર્ચિંગ કરો, બધું you know Google પર મળી જશે, એનું એજન્ટોને મળો, બે ચાર દસ પંદર એજન્ટોને મળો અને પછી આગળ કામ વધારો જઈ જવું હોય તો બરાબર. બહુ ટેન્શન લેશો નહીં. હા, પૈસાનું ટેન્શન લેજો તો સમજી વિચારીને કોઈને પેમેન્ટ કરજો, પણ બહુ ઝાઝું એ ટેન્શન લેવાનું, નાનું મગજ છે, એનું ગભરામણ થઈ જાય પછી બસ. તો પછી બસ જો તમને મારો વીડિયો ઉપયોગી સાબિત થયો ને તો મારા વિડીયોને છે ને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. યાર, તમે વીડિયો જોવો છો અને પછી સબસ્ક્રાઈબ નથી કરતા, that's not fair to me man. Please please subscribe my YouTube channel, please please please. જય શ્રી કૃષ્ણ.